ખાસ કાર્યક્રમ રાખવામાં આવશે શું છે મારો પરિચય મારું નામ હિરેન બ્રહ્મભટ છે અને ખેડા જિલ્લા બક્ષી બંધ પ્રભારી છું આજનો આ વિષય જે બન્યો છે એ મુખ્યત્વે ઓબીસી જે રિઝર્વેશન હોય છે એના પર જે તરાપ મારવામાં આવી છે મમતાબેન બેન બેનર્જી કે જે પશ્ચિમ બંગાળના સીએમ છે તેના માટેનો આજે આ વિષય છે જે ઓબીસી મોરચાની અંતર્ગત જે લોકો આવે છે જે સાચે જેના રિઝર્વેશનના હકદાર છે

મમતા બેનર્જી સામે રાષ્ટ્રપતિને આવેદન પત્ર આપવામાં આવશે અને 356 નો ઉપયોગ કરવામાં આવશે કે કેમ જો એ 356 નો ઉપયોગ છે તે વિશે હું વધુ જાણતો નથી એટલે એના પર હું કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી પણ આજે હું બક્ષીપન તરીકે જે આયોગમાં કોઈ એનું સંવિધાન પદ છે તમે આ કઈ રીતે તમે માની શકો કે કોઈ સંવિધાન પદ પર હાઈકોર્ટનો આદેશ માને ના અને એની જગ્યા પર આ બેન એવું કે મારી તાના સાહેબ એવું હાઈકોર્ટને માનું નહી એટલે એકદમ તાના સાથ છે આ આવી તાનાશાહી આપણી લોકશાહી માં એને સ્વીકાર્ય છે જ નહીં